હું સમસ્ત ભાલ બાવન વાળંદ સમાજ વતી મધુબાને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરું. સૌનો સાથ વાળંદ વિકાસ એ મુદ્દા ઉપર જ્યારે આપણું ભાલ બાવન વાળંદ સમાજ ચાલી રહ્યું છે ત્યારે આપણે અત્યારે પાંચ મુદ્દા ઉપર કામ કરી રહ્યા છીએ કે પ્રક્રિયાની અંદર વાસણ પ્રથાને દૂર કરવી, પછી પિયર પક્ષનું બેસણું આપણે સાથે રાખીએ છીએ એટલે કાણ મૂકવા જવાની પ્રથાને દૂર કરવી, પછી બહુ મોટું મરણ હશે તો એમાં મીઠાઈ આપશું, નહીતર સાદું ભોજન રાખશું. કાઢવા જઈશું તો ફૂલને ફૂલની પાંખડી એને મદદરૂપ થઈશું. એવા પાંચ મુદ્દા ઉપર આપણું ભાલ બાવન અત્યારે કામ કરી રહ્યું છે અને એ મુદ્દાને અનુસરીને આજે આ પનારા પરિવારે પણ ભાઈ શ્રી જયંતિભાઈને આજે વાસણ પ્રથાને તિલાંજલિ આપીને એક Samajne નવો Rah ચીંધવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે સમસ્ત ભાલ બાવન વાળંદ સમાજ વતી હું પાટણાના પરિવાર પનારા પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. હું સૌ આપ સૌને વિનંતી કરીશ, એક તાળીઓના ગડગડાટથી આપણે આ પનારા પરિવારને ખૂબ ખૂબ વધાવશું. આપણો સમાજ જ્યારે કુરિવાજોને દૂર કરવાનો પ્રયત્ન કરી રહ્યો હોય ત્યારે સૌનો સાથ અને સૌના સહકારથી આપણે આગળ વધી રહ્યા છીએ. હું થોડા દિવસ પહેલા બોટાદ હતો, ત્રીસમું મરણ એવું હતું કે જેમાં આપણે વાસણ પ્રથાને દૂર કરી અને આ પાટણા એકત્રીસમું એવું ગામ બન્યું છે આપણા ભાલ બાવનમાંથી કે જેણે વાસણ પ્રથાને દૂર કરી અને Samajne એક નવો Rah ચીંધવાનો પ્રયત્ન કર્યો છે. બીજી વાત ખાસ તો એ કહેવી છે કે બોટાદની મારે એક વાત કરવી છે. બોટાદના આપણા યુવાનો એ ખૂબ સરસ કામ કરી રહ્યા છે. એક સો યુવાનોની ટીમ છે બોટાદની આપણી, કિરીટભાઈ ભેંજાળિયા છે, પંકજભાઈ ભેંજાળિયા છે. આ બધા હું બોટાદ ગયો ત્યારે મને મળ્યા અને મને કીધું કે અમે એક નવો અભિગમ ચાલુ કર્યો છે કે કોઈ પણ મરણ થશે આપણા સમાજનું તો અમે એમને તે દિવસનું ભોજન પહોંચાડશું. પાંચ, પચીસ કે પચાસ નહીં પણ સો માણસ સુધીની લિમિટ હશે ત્યાં સુધી અમે એમને એક ટકનું ભોજન પહોંચાડીશું. અમે બધા કે પાંચસો પાંચસો રૂપિયા કાઢી અને Samajne એક આ નવો Rah ચીંધવાનો પ્રયત્ન કર્યો છે. એટલે બોટાદની આ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આપણા Samajne પણ વિનંતી કરીશ કે બોટાદની ટીમ જેમ આપણે પણ કંઈક આવું આયોજન કરશું ને કંઈક એવું હશે તો આપણે પણ Samajne એક મદદરૂપ થઈશું. બોટાદની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
બીજી વાત કરવી હતી, આપણા પૂજારી છે, હમણાં બાપુ થાળી ફેરવતા હતા, આપણે એમને કોઈ પગાર આપતા નથી, મંદિર પૂજા કરે છે કોટ મંદિરની, પણ આપણા સમાજમાંથી જે કોઈ આવક થાય છે એમાંથી એમનું ગુજરાન ચાલે છે. એટલે Samajne હું વિનંતી કરીશ કે બાપુની મંદિરની જ્યારે થાળી ફરતી હોય ત્યારે જેમ બને તેમ આપણે એમને વધારે મદદ કરી અને એમના ઘરનું ગુજરાન ચાલે એવો પ્રયત્ન કરશું. મને ઘણા સમયથી બધા એવું કહેતા હતા કે આ બાપુનું કાંઈક આપણે આપણા સમાજના છે, આપણા સમાજના મંદિરની પૂજા કરે છે, આપણે એમને કંઈ પગાર આપતા નથી. આ જે કોઈ આપણે આ સારા મોળા પ્રસંગે જે કંઈ આવક થાય છે એમાંથી બાપુનું ગુજરાન ચાલે છે. એટલે Samajne હું નમ્ર વિનંતી કરું છું કે જ્યારે કોઈ આવો પ્રસંગ હોય ત્યારે બાપુને આપણે એ રીતે મદદ કરશું તો એમને મજા આવશે ને આપણને મજા આવશે. બહુ વધારે સમય લેવો નથી, કારણ કે આ પાંચ મુદ્દા ઉપર તો આપણે બહુ ઘણી ચર્ચા કરી ચૂક્યા છીએ, પણ આપ સૌનો સાથ અને સહકારથી આપણે એકત્રીસ ગામ સુધી પહોંચ્યા છીએ અને હજી બાવન ગામ સુધી પહોંચવાનું છે. એટલે આપણે બધા એવું નક્કી કરશું કે આ કુરિવાજોને આપણે દૂર કરવા જ છે. વાસણ પ્રથા દૂર કરવાનું જરૂર શા માટે પડી? તો કે પહેલા આપણે બેનું દીકરીઓને આપતા, ખાલી બેનું દીકરીઓ પૂરતું સીમિત હતું. પછી એમના જેઠાણી દેરાણી આવે એને આપવા માંડ્યા, પછી વેવાઈવાલાને આપવા માંડ્યા, પછી મારી જેવા કોઈક સંબંધી આવે એને આપવા માંડ્યા. એમ કરતા કરતા આ પેરમણી લગભગ બસો અઢીસો લોકો સુધી પહોંચી ગઈ. અને અત્યારે એક આટમ ગણો તમે, બાઉલ ગણો કે તાસ ગણો, જે ગણો, દોઢસો રૂપિયાથી નીચે નથી આવતું. હવે બસો વ્યક્તિને પેરામણી કરો એટલે ત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો થતો. અને આ બાઉલ કે તાસ કે પાછું કોઈને કઈ કામ તો આવતું જ નથી, બધા માળિયામાં પડ્યા હોય છે, ધૂળ ખાય છે. તો ખોટો ઘરધણીને પચીસ ત્રીસ હજારનો ખર્ચો થતો હતો. એટલે આ વાસણ પ્રથાને આપણે દૂર કરી છે. બહેનોને આપવાની છૂટ છે. બહેનોને કેશમાં હું તો એમ કહું છું સો આપતા હોય પાંચસો આપજો, બેની દીકરીઓને આપવાની ના નથી. પણ આ જે વધારાની પેરામણી હતી આપણા સમાજની અંદર એને આપણે દૂર કરી છે અને દૂર કરવાનો પ્રયત્ન કરવી છે. અને આપ સૌના સાથ સહકારથી આપણે બાવને બાવન ગામ સુધી આનો પ્રયત્ન કરવાનો છે, બરાબર. પછી લગ્ન પ્રસંગની અંદર તો આપણે ચાંદલો લખાવતા હતા બધા, પણ મરણ પ્રસંગની અંદર કોઈ કાંઈ આપતું નહોતું. એટલે આપણે ભાલ બાવાને એવું નક્કી કર્યું રોજકાથી કે કોઈ પણ જગ્યાએ મરણ થશે તો આપણે ઉત્તર ક્રિયામાં જઈશું કે બેસણામાં જઈશું તો સો રૂપિયા ફરજિયાત લખાવશું, બરાબર. અત્યારે આપણો સમાજની અંદર સો એ સો ટકા લોકો સુખી નથી, વીસ ટકા સુખી છે, બાકી તો મારી જેવા નાના અસ્ત્રની દાઢી ઉપર જ દબે છે.
અને જ્યારથી આ લખાવવાનું ચાલુ કર્યું ત્યાંથી લગભગ કોઈ જગ્યાએ દસ બાર કે પંદર હજાર રૂપિયાથી નીચે આવક આવી નથી. એટલે મારે જેવો કોઈક નાનો પરિવાર હશે તો એને આર્થિક મદદ મળી રહેશે, પ્લસ વાસણનો જે આ ખર્ચો છે પચીસ ત્રીસ હજારનો એ બચશે. એટલે એક પરિવારને આપણે મિનિમમ પાંત્રીસથી ચાલીસ હજાર રૂપિયાની મદદ કરી શકશું. આમ આપણે કંઈ નહીં દઈ શકીએ, પણ આ રીતે આપણે મદદ કરી શકશું. પિયર પક્ષનું બેસણું આપણે બધા સાથે જ રાખ્યું છે, સામે જ બેહ્યું છે, એટલે હવે કંઈ ત્યાં આપણે કાંડ મૂકવાની જરૂર નથી. એટલે આપણે એના ઉપર પણ ભાલ બાવાને પ્રતિબંધ મૂક્યો છે. આ બધા મુદ્દા ઉપર મારે વાત કરવાની હતી અને ઘણીવાર આની ઉપર આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ, પણ આ નમ અમુક નવા મહેમાનો હતા એટલે એને આપણે જાણ માટે થોડીક મારે વિસ્તારથી વાત કરવી પડી. બરાબર, આ મારી પાંચ મુદ્દાની વાત હતી. આપણું બાલ બાવન એના ઉપર આગળ ચાલી રહ્યું છે અને હજી આપણે આગળ ચાલવી એવો પ્રયત્ન કરશું. એ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. બોલો રામચંદ્ર ભગવાન.